Surat શહેરની pcb પોલીસે ફોર વ્હીલર ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરનાર બે ઇસમોને કુલ રૂ. 9,83,260ના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી લીધું. pcb પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી બાતમીના આધારે એક સફેદ કલરની હુન્ડાઈ કંપનીની ફોર વ્હીલર ગાડી નંબર GJ 05 JM 7438 તથા એક લાલ કલરની હુન્ડાઈ કંપનીની ફોર વ્હીલર ગાડી નંબર GJ 05 RC 7251માં English દારૂનો જથ્થો ભરેલ છે અને તે બંને ગાડીઓ થોડી વારમાં ઉધના ભાઠેના આંજણા બ્રિજ પર ઉતરી આવનાર છે. જે બાતમીવાળી જગ્યાએ pcb પોલીસે આરોપી એક કૈલાસ અમૃતલાલ ઝરીવાલા, રહેવાસી હરિનગર 2, ઉધના અને બે દીપેશ રાજેન્દ્ર પટેલ, પર્વતગામ, સુરત શહેરનાને દારૂની હેરાફેરી કરતા સ્થળ પરથી વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ કંપનીની બ્રાન્ડેડ નાની મોટી બોટલો નંગ 190, જેની કિંમત રૂ. 1,18,260, સફેદ કલરની હુન્ડાઈ કંપનીની ફોર વ્હીલર ગાડી 3,50,000 તથા એક લાલ કલરની હુન્ડાઈ કંપનીની ગાડી જેની કિંમત રૂ. 5 લાખ તથા અંગ ઝડપીના મોબાઈલ ફોન બે રૂ. 15,000 મળીને કુલ કિંમત રૂ. 9,83,260નો મુદ્દામાલ સાથે રંગેહાથ ઝડપીને દારૂનો જથ્થો આપનાર આરોપી પ્રજ્ઞેશ માહ્યાવંશી, રહેવાસી સલવાવ, વાપીને વોન્ટેડ જાહેર કરીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.